મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એ સુરાખાચર અને શાંતાબાનું બહુ મીઠું દહીં મહારાજ મસ્તક ઉપર રાખી માણકી અસવાર થઈને સુખભાદર નદીમાં આવ્યા. કાઠી ભગતે કાકરી મારી, એ દોણું ફૂટ્યું, નાખા મહારાજના શરીરમાં આમ દહીં દહીં થઈ ગયું ને દહીંના ફોદા નદીમાં વેરાણા. કૃષ્ણ અવતારમાં ભગવાન ગોપીઓના દોણા ફોડ્યા હતા અને આજે આ કાઠી ભક્તોએ જાણે દાણ લીલાની યાદ આવી જાય મહારાજને એવી રીતે કાકરી મારીને દોણું ફૂટ્યું. એ ફોદા બધા નદીમાં ગયા, પાણીમાં. એ પ્રસાદને બધા ભક્તો ઈચ્છતા હતા. કાઠી દરબારો ઘોડા ઉપરથી ઠેકડા મારી મારીને નદીમાં આવી અને જે દહીંના ફોદા પાણીમાં હતા એ લઈ લઈને મીંડા મોઢામાં મૂકવા. ત્યાં સાથે મયારામ ભટ્ટ હતા. એમણે કીધું કે આ અનગળ પાણી આ મોઢામાં ગાળા વિનાનું ન પીવાય, આ દહીં ન ખવાય. મયારામ ભટ્ટ બહુ ધર્મનિષ્ઠાવાળા હતા. બધા ભક્તોએ કીધું, ભટડા તારો પોથો અત્યારે બંધ રાખ, આ પ્રસાદી માટે. અને કેવી પ્રસાદી, મહારાજ દોણામાંથી સીધું જમેલા હતા, એમાં પાછો મહારાજનો અભિષેક થયો હતો અને એ પ્રસાદીનું દહીં કે આ પ્રસાદી માટે તો બ્રહ્માજી યમુનામાં એ માછલું થઈને રાહ જોતા હતા કે ભગવાન કૃષ્ણ કનૈયાલાલ એ હાથ ધોવા આવશે અને એમની જૂઠ પ્રસાદી એમને મળી જશે. આવી દેવોને દુર્લભ આ પ્રસાદી.
અત્યારે આ પોથો બંધ રાખો, આ પ્રસાદી દુર્લભ પ્રસાદી છે. એ ભક્તો, એ મહારાજની પ્રસાદી જેમાં મહારાજ માણકીએથી નીચે ઉતર્યા, બધા વસ્ત્રો દહીંવાળા થઈ ગયા હતા. એટલે મહારાજે એ વસ્ત્રો કાઢ્યા અને રતનજી બાપુ મહારાજની સાથે હતા, મહારાજની સેવામાં રહેતા. એમણે મહારાજના વસ્ત્રો ધોયા, સૂકવા, પરબારું તો નીકળી ન જવાય, વસ્ત્રો સુકાય પછી પહેરે પછી જવાય. મહારાજે સ્નાન કર્યું, ત્યાં સુરાખાચરને શાંતાબાઈએ કીધું, દરબાર અહીંયા મેં થાળ કરી રાખ્યા હતા અને મહારાજને તમે લાવ્યા નહીં. મહારાજ જરૂર આવશે, તમે પાછળ જાઓ. અને સુરાખાચરે પણ ઘોડો દોડાવ્યો હતો. અહીંયા હજી મહારાજ સ્નાન કરતા હતા ને ત્યાં સુરાખાચર પહોંચી ગયા હતા. એમણે પણ મહારાજની સાથે સ્નાન કર્યું. આ લીલાઓને યાદ કરવી, આપણે આ લીલામાં સાથે હોય ને એવો અનુભવ કરવો. મહારાજ સ્નાન કરતા હોય, બધા ભક્તોને અરસપરસ સ્નાન કરાવતા હોય, એમાં આ ઉનાળાનો તાપ, બપોર વચ્ચેનો સમય, તાજું નિર્મળ જળ, એ સમયમાં નદીઓ પણ એવી નિર્મળ રહેતી, એવી રહેતી રહેતી હોય. મહારાજે સ્નાન નિરાયતે કર્યા, પછી વસ્ત્રો સુકાણા, મહારાજે વસ્ત્ર ધારણ કર્યા. સુરાખાચરે હાથ જોડ્યા, મહારાજ લોયા પધારો. મહારાજ કે બોટાદ જાશું? અરે મહારાજ હવે તો હમણાં દી નમો અને ટાઢું થયું, તો મહારાજ લોયા પધારો. સુરાખાચરનો એવો પ્રેમ, મહારાજ આગળ જઈ ન શકે. સંતાબાનો પ્રેમે પણ મહારાજને ખેંચ્યા. મહારાજ પાછા લોયા આવ્યા. એ લોયાથી સુખભાદર નદી એ બે બે અઢી કિલોમીટર જેવું થાય. મહારાજ પાછા લોયા પધાર્યા દરબારગઢમાં. મહારાજના દર્શન કરી સંતાબા પણ ખૂબ રાજી થયા અને મહારાજને માટે સરસ થાળ બનાવી રાખ્યો હતો. એ બાજરાનો રોટલો, એ દેશી બાજરાના રોટલા.
અને અતિ ભાવથી બનાવ્યો હોય, એમનો પ્રેમનું મેળવણ ભેગું ભેળ્યું હોય, પ્રેમનું મોણ ભેગું ભેળ્યું હોય. મહારાજને રોટલો, દૂધ, શાક, પાપડ, ખીચડી, કઢી વગેરે થાળ બનાવ્યા છે. સાંજ પડવા આવી હતી. મહારાજ ભૂખ્યા હતા. બપોરે તો દહીં જ મળ્યું હતું, પણ આ પ્રેમી ભગતનું દહીં હતું. અને મહારાજને થાળ જમાડ્યા. મહારાજ જમી પછી આરતી સ્તુતિ વગેરે થયા હશે. મહારાજ લોયા સુરા ભક્તના ફળીમાં મહારાજે ઢોલિયો ઢળાવ્યો. મહારાજ આડે પડખે થયા. મહારાજની આ મધુર લીલા છે. એ વખતે મહારાજ બહુ થાકેલા હતા, એટલે ઢોલી આડે પડખે થયા હતા, ઊંઘ આવી જાય. અત્યારે આપણે ટ્રાવેલ્સ ગાડીમાં કરીને આવતા હોય તો એવું બોલે કે બહુ થાકી ગયા. મહારાજ તો ઘોડે અસવાર થયા હોય, માથે ઉનાળાના તડકા હોય, આખા દિવસનો શ્રમ હોય. મહારાજ આમ ઢોલી આડે પડખે થયા, થાક્યા હતા. એમાં ગામના ચોરે કોઈ બે માણસો ભજન ગાનારા, એક પુરુષ અને એક સ્ત્રી, એ ભગવા લુગડા પહેર્યા હોય અને ભજન ગાતા હોય, ગામડે ગામડે ફરતા હોય. એ ભજન ગાય, કોઈ રોટલા આપે, કોઈ વસ્ત્ર આપે, કોઈ પાંચ પૈસા આપે. પણ આ બે માણસો ભગવા ધારેલા હતા અને ભજન ગાતા, પણ એમણે સાંભળ્યું કે આજે આ દરબાર ગઢમાં Swaminarayan ભગવાન આવ્યા છે. આપણે આપણા પેટનો ખાડો પૂરવા, પાંચ પૈસા માટે લોકોને રીઝવવા ઘણું ગાયું, પણ આજે આપણું ભજન સાંભળીને ભગવાન રાજી થાય તો આપણું કામ થઈ જાય, એવા ભાવથી એમણે ભજન ચાલુ કર્યું. વાલા ભક્તજનો, બહુ સુંદર ભક્તિનો અને પ્રેમનો આ પ્રસંગ છે, એને આપણે આવતીકાલે સાંભળીશું. આજે મહારાજ લોયાના દરબારગઢમાં ફળીમાં ઢોલિયા ઉપર મહારાજ આડે પડખે થયા છે, એ મૂર્તિના સ્મરણ સાથે આવતીકાલની આપણે રાહ જોઈએ. બોલો Swaminarayan ભગવાનની જય.